સ્વાગત છે ફરીથી ગાઈસ આ એક આપણા નવા વ્લોગમાં. આજે આપણો જવાનું છે અમદાવાદ ભાઈના બાલ સેટ કરાવવા અને વાજી ગયા છે પોચ ને સોળ થઈ જઈ.
Hi guys.
Hi guys. Hi guys. Good morning.
Guys, station આવી ગયા છીએ. હવે ગાડી આવે એટલી વાટ છે, પછી હેડી બરોબર. તો આગળના વ્લોગમાં જોડાયા રહેજો. તો ભાઈ ગાડી વાડી આપણે આવી જઈશું, બધા તૈયાર થઈ ગયા છે. અભી આવા બીજું આગળના વ્લોગમાં લઈએ બરોબર.
આપડો ભાઈ આગળ તો સીએનજી જોઈ નહીં આવે.
ગેસ બેસ થોડો પૂરી લઈએ હવે.
રબારીઓ કાકા ભાઈબંધ છે ખાસ તો પેલો એને મેલ દીધો કે તારા જે કે શું ચાલ્યા.
લાઈક કરો ગાઈસ. ભાઈ હવા માસી ઊભો છે, એ દવી માગે હાલવા જ પડશે.
પડ્યા.
હવે બધા બરોબરના પૂછ્યા થયા હતા, ત્યાં આગળ હોટલ આવી છે, તે હવે થોડું થોડું બધા ચા પી લી, પછી આપણે આગળ હેડીએ બરોબર. જો ભાઈ કાળી જમીન, આ બાજુ થોડી કાળી જમીન જોવા મળી છે.
હા જો આ હાર્વેસ્ટર જોઈ લે પેલા. અલ્યા બાઈકે બોધ્યું ને આગળ.
ગાઈસ, બે ત્રણ કલાકમાં ફરતા ફરતા ચામુંડા હેરસ્ટાઈલમાં આવી જાય છીએ હવે.
કંટાળી ગયા કંટાળી. અલ્યા કોટી.
ગાઈસ, શ્રી ચામુંડા હેરસ્ટાઈલ ઓટોમાં સ્વાગત છે આપણું. આપણા રાહુલભાઈ પાસે થોડા બાલ બાલ સેટ કરી દઈએ. જોઈ લો દુકાન તમે. બધા બેઠા થશે પણ આપણો નંબર હાલ એવું લાગતું નહીં. આપણા કાકાએ મહાકાળી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં ફોન કર્યો છે, તે વાત થઈ જઈ છે બરોબર. એટલે બહુ જલ્દી લઈ લીધું, સારી વાત છે, કે પછી મોડા સુધી બેસવું જ પડશે. મીશીભાઈનો ફોટો જો. નંબર આપણે રાહુલભાઈનો ઉપર આલેલો છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે, તો બાલ બાલ કપાવે તો પહોંચી જજો ફોન કરી બરોબર. તો બેઠા હાલ નંબર આવે નહીં ભાઈ.
માથું બાથું ધોવાનું ચાલુ થઈ ગયું છે. હજી કરે નંબર છે આવે, હજી તો આ બે ત્રણ જણા બેઠા છે. ભાઈ બેઠો પહેલો, એ ખાલી થાય ત્રણ નંબર આવશે, બરોબર. બાલ બાલ હુકાઈ દઈએ પછી. જો ભાઈ, રાહુલભાઈ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. હા, છેલ્લું ભાઈ એમ તો બાલ ઉકાતા થોડી વાર થશે, એટલે પહેલા ભાઈ સાગરભાઈનો નંબર લઈ લીધો છે. જલ્દી જલ્દી પટવા ઘેર નાઈ જઈએ. ભાઈને હવે બાર બાર ફરીથી ધોઈ દીધા છે. સાગરભાઈનું સેટ કરવાનું ચાલુ છે. આઠ નવ વાગવા આવી ગયા છે. વિકોભાઈ બેસી ગયા છે. વિડીયો લોબો થાય ના એટલા માટે કટ કટ લઈ લઈએ. જો ભાઈ, આઈફોનના બધા ઇતિહાસ એવોર્ડ. અમદાવાદમાં ફર્સ્ટ નંબરની દુકાન છે. દુકાનનો વિડીયો બનવાનું ચાલુ છે. ભાઈ ભાઈ જે બાલ કપાવવા આવે ને એ બધાની સ્ટોરી બની જાય. ફરીથી ભાઈ એન કે ઠાકોર બેસી ગયા. જેમ બને એમ જલ્દી વહેલું પડી જાય તો વળી વહેલું તો ઘેર જવા મળે, કારણ કે બધા પૂછે કંટાળ્યા છે. એ આપવાનું નામ નહીં લે. કાપ તો ખાલી પાંચ મિનિટ થાય, ખાલી સેટ જ કરવાનું.
स्लिप लगी जरूर, लेकिन इतना स्पिन होगा नहीं इनका। थोड़ा प्रेशर क्रिएट करेंगे ना,
ગમે તે પણ મીઠી સ્ટાઇલના પૈસા છે.
फिर से राहुल तो अलग थोड़ा सा कोशिश है इनकी कि थोड़ा छोड़े हवा में बॉल। तो राहुल ने ना स्पिनर पे बड़ा अच्छा इंटेंट दिखाया और अलग जोन
ગાઈસ, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, ઓલ નોટિફિકેશન ઓન રાખજો, અમારો જેવો જ નવો વિડીયો આવે તો તમને ખબર પડે, બરોબર? તો બન્યા રહો આગળ સુધી થોડો બ્લોગમાં, બરોબર? મને લાગે અમે અડધા સેટ થઈ ગયા લાગે છે. પાછળથી થોડા એવું લાગે છે.
इसका मुकाबला बारिश की भेंट चढ़ गया था पंजाब किंग्स का।
પણ આ બધા અમુક ઉતાવળ પાડી રહ્યા છે, તે અમે હેડવું પડશે.
ओपनिंग पार्टनरशिप प्रभसिमरन प्रियांश आर्या
બધા થાચીને પૂરા થઈ ગયા છે. એ સવારના આવ્યા છે નવ વાગ્યાના, ઘેરથી દાડા પહોંચી હડ્યા હતા. આપણી હાલત બહુ ખરાબ છે માતા પિતા વગર.
और एहतियात से खेला, सिंगल ही मिलेगा।
આ વિડીયો બને છે ફરતી ઇન્સ્ટામાં.
ये सुनील नारायण की स्पेल का पहला ओवर, तीन ओवर बचे हैं वरुण चक्रवर्ती के। एक्शन मिल गई है वहां पे। दंगल इस समय दो टीम्स के बीच मैदान।
ક્યાંથી આયા?
ખેરાલુથી.
ક્યાં આવ્યું?
અંબાજી.
અંબાજી બાજુ એમ? ભાઈ, આમાં બહુ ખાસ ફ્રેન્ડ છે અને બહુ દૂરથી બધા આવ્યા છે, સવારના આવ્યા છે. આ બધા મારા ખાસ ફ્રેન્ડ છે. ભાઈ, કટિંગ કેવું લાગ્યું?
એકદમ જોરદાર, મસ્ત.
ખરેખર?
હા, ખરેખર જોરદાર.
રાહુલભાઈ, આવજો તાન. ગાઈસ, ચેનલ પર જો ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. અને હા guys, location number, contact number બધી અંદર ડિસ્ક્રિપ્શનમાં આવેલું છે. જો તમારે પણ બાલ કપાવવા જવું હોય તો ઓઢવ અમદાવાદ પહોંચી જજો, બરોબર? ફરીથી મળીએ એક નવા બ્લોગમાં. વિડીયોમાં કોઈ ભૂલ હોય તો કોમેન્ટ કરજો.